આણંદના વઘાસી રેલવે ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવશે, જેમાં સ્થાનિકોએ ઓવરબ્રિજની લંબાઈ પહોળાઈ ઘટાડવાની માંગ કરી છે. આ ઓવરબ્રિજ નિર્માણમાં કૈલાસનાથ મહાદેવનું મંદિર પણ આવે છે. મકાનો અને દુકાનો કપાતમાં જતી હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ઉકેલ કરવામાં ન આવતા લોકસભાની ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
અમારી માંગ એવી છે કે બ્રિજ ઓછામાં ઓછો ટૂંકો થાય, આશરે ચારસો મીટર જેવો, અને જે બંને બાજુ રોડની જે સાડા પાંચ મીટરની પહોળાઈ છે એ અમને ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર કરી આપવામાં આવે બંને બાજુ સાઈડમાં, એટલે કે આજુબાજુના રહેણાંકના કોઈનું મકાન ના તૂટે. પછી અમારે અહીંયા મહાદેવ મંદિર આવ્યું છે, કૈલાસ મંદિર, એ પણ ના તૂટવું જોઈએ એવી અમારી માંગ છે.
વઘાસી ફાટક આગળ જે બ્રિજ બને છે તેની પહોળાઈ અને લંબાઈ ઓછી કરવાની માંગ છે અને અમારું મંદિર પૂરેપૂરું કપાતમાં આવે છે. પહેલાંય કપાત કર્યું અને પછી માર્કિંગ કરી ગયા અને પછી હજુ ફરી નવ ફૂટ કાપવામાં આવે છે.
પણ એના કારણે અમારે ફરી પાછું કપાતમાં જાય છે અમારી જમીન, એટલે અમારે આ પહોળાઈ થોડી ઓછી થવી જોઈએ બ્રિજની.
તો પહોળાઈ ઓછી નહીં થાય તો શું કરશો?
તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
બ્રિજની લંબાઈ ઘટાડે અને બંને બાજુ પહોળાઈ થોડી ઘટાડે, જેથી કરીને આજુબાજુના વિસ્તારોના જે મકાન દુકાનો કપાય છે એ ઓછા કપાય.
લંબાઈ, આ બ્રિજની લંબાઈ થોડી ઘટાડવાની છે અને આ બાજુ અમારે થોડું દુકાનમાં જાય છે આમ, એટલે થોડી જો આ પહોળાઈ જ ગણાય ને, એ પહોળાઈ ઓછી થાય તો સારું એમ, બરાબર.
આજે પહોળાઈ ઓછી કરવામાં નહીં આવે તો તમે લોકો શું કરશો?
હા, અત્યારે તો આ ચૂંટણીનો બહિષ્કાર બે બાજુ કરે આ લોકોએ, બરાબર છે.